અમદાવાદના હાટકેશ્વર સ્મશાનમાંથી પોલીસે વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્મશાન ગૃહને ચલાવવાનો પેટા કોન્ટ્રાક્ટ ધરાવતા અને ખોખરા વોર્ડનો ભાજપનો અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ અક્ષય વેગડની 1803 બોટલ સાથે પોલીસે ધરપકડ કરી છે. અક્ષય વેગડ અને તેનો ભાઈ રાજન વેગડ સીએનજી ભઠ્ઠીના ભોયરામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખતા હતા. પોલીસે 2.62 લાખનો વિદેશી દારૂ અને 11,000નો બિયર કબજે કરી અક્ષય વેગડ ધરપકડ કરી છે. ટ્રાક્ટર અને તેનો ભાઈ દારૂનું વેચાણ કરતા મળતી માહિતી મુજબ, ખોખરા પોલીસને બાતમી મળી હતી કે હાટકેશ્વર સ્મશાન ગૃહમાં આવેલી સીએનજી ભઠ્ઠીમાં કેટલોક દારૂનો જથ્થો સંતાડવામાં આવેલો છે. માં જ રહેતા અને પેટા કોન્ટ્રાક્ટ ધરાવતો અક્ષય વેગડ દ્વારા ત્યાં દારૂ ઉતારી અને વેચાણ કરવામાં આવે છે. પગલે પોલીસે દરોડો પાડતા સીએનજી ભઠ્ઠીમાંથી 1803 જેટલી વિદેશી દારૂની બોટલ અને 98 બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી અક્ષય વેગડ ધરપકડ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે અક્ષય અને તેનો ભાઈ બહારથી વિદેશી દારૂ લાવી અને સ્મશાન ગૃહમાં સંતાડી દેતા હતા અને ત્યારબાદ તેનું વેચાણ કરતા હતા. ભાજપના નેતાઓ આરોપીને હાવરતા હોવાની ચર્ચા. આરોપી અક્ષય વેગડ ભાજપનો હોદ્દેદાર છે અને ખોખરા વોર્ડના ભાજપના કોર્પોરેટર ચેતન પરમારથી લઈ શહેર ભાજપના અનેક હોદ્દેદારો સાથેના ફોટા સોશિયલ મીડિયામાં જોવા મળે છે. માં કોન્ટ્રાક્ટના નામે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારા લોકોને ખુદ ભાજપના જ નેતાઓ હાવરતા હોવાની સ્થાનિક લોકોમાં ચર્ચા છે. ગૃહોમાં સફાઈથી લઈ અને અંતિમ સંસ્કાર માટેની ઘોડીઓની ડિઝાઇન બદલી નાખી હોવા અંગેની પણ ઘટનાઓ સામે આવી હતી. તેમ છતાં પણ ભાજપના સત્તાધીશો દ્વારા કાર્યવાહી કરવા દેવામાં આવતી નથી. શબ સળગે તેની નીચે જ દારૂનો જથ્થો સંતાડ્યો. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હાટકેશ્વર સ્મશાન ગૃહમાંથી વિદેશી દારૂ અને બિયર સાથે ઝડપાયેલો આરોપી અક્ષય વેગડ ખોખરા વોર્ડનો અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ છે. સ્મશાન ચલાવવા માટેનો પેટા કોન્ટ્રાક્ટ છે. તેની નીચે જ વિદેશી દારૂનો જથ્થો સંતાડી વેચાણ કરવામાં આવતું હોવાથી અનેક સવાલ ઊભા થયા છે. કોર્પોરેશનના અધિકારીઓ અને ભાજપના નેતાઓ પોતાના મળતિયા માણસોને ગોઠવી અને સફાઈથી લઈ લાકડાનો કોન્ટ્રાક્ટ આપી દેતા હોય છે અને પછી ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ થાય છે. કોઈપણ અધિકારી કે ભાજપના ચેરમેન જોવા આવ્યા નથી, જેના કારણે સ્મશાનમાં બેફાપણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ થઈ ગઈ છે.